હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિપક્ષના ભારે હોબાળાના પગલે સંસદના બંને ગૃહોની કામગીરી બપોરના 2 વાગ્યા સુધી સ્થગિત. બિહારમાં ચૂંટણી પંચની વિશેષ સઘન સમીક્ષા એસઆઈઆરના મુદ્દે વિપક્ષોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. મુંબઈ ટ્રેન વિસ્ફોટ કેસના બોમ્બે હાઈકોર્ટના ચુકાદાને પડકારતી અરજીની સુપ્રીમ કોર્ટમાં 24 જુલાઈએ સુનાવણી. વિદ્યાર્થીઓની સલામતી માટે તમામ શાળાઓમાં સીબીએસઈએ સીસીટીવી કેમેરા ફરજિયાત બનાવ્યા. એક દિવસીય શ્રેણી જીતવા માટે ભારત અને ઇંગ્લેન્ડની મહિલા ટીમો આજની છેલ્લી વનડેમાં એડીચોટીનું જોર લગાવશે. સમાચાર વિગતવાર. વિવિધ મુદ્દાઓ પર વિપક્ષના સભ્યોના સૂત્રોચ્ચાર વચ્ચે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી બપોરના 2 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી. જ્યારે સવારે 11 વાગ્યે લોકસભાની બેઠક મળી ત્યારે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ પ્રશ્નકાળ હાથ ધર્યો હતો. ત્યારે વિપક્ષના સભ્યોએ ઓપરેશન સિંદૂર અને બિહારમાં વિશેષ સઘન સુધારા અને અન્ય મુદ્દાઓ પર ચર્ચાની માંગ સાથે નારા લગાવવાનું શરૂ કર્યું હતું. શ્રી બિરલાએ વિપક્ષને પ્રશ્નકાળની મંજૂરી આપવા અપીલ કરી હતી. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ ગૃહના સભ્યોને કામકાજ સરળતાથી ચલાવવામાં સહકાર આપવા વિનંતી કરી હતી, કારણ કે મોટાભાગના પ્રશ્નો ખેડૂતોની ચિંતા સાથે સંબંધિત છે. વિપક્ષના સભ્યોએ તેમનો વિરોધ ચાલુ રાખ્યો, જેના કારણે અધ્યક્ષે ગૃહને બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરી દીધું હતું, પરંતુ હોબાળો યથાવત રહેતા આ કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કર્યા રહેશે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિત વિપક્ષના સાંસદોએ આજે બિહારમાં ચૂંટણી પંચની વિશેષ સઘન સમીક્ષા એસઆઈઆરની કવાયત સામે સંસદના મકરદ્વાર ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્લે કાર્ડ્સ દર્શાવીને અને સૂત્રોચ્ચાર કરીને તેમણે સરકારને સમીક્ષાનો ઇરાદો અને કાયદેસરતા સ્પષ્ટ કરવાની માંગ કરી હતી. તેમણે વિશેષ સઘન સમીક્ષાને પાછી ખેંચવાની પણ માંગ કરી હતી. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ, સપા, રાજદ, ટીએમસી, ડીએમકે અને અન્ય સહિત વિવિધ રાજકીય પક્ષોના વિપક્ષી સાંસદોએ ભાગ લીધો હતો. આજે સંસદ ભવન સંકુલમાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે, લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને ગઠબંધનમાં સામેલ વિવિધ રાજકીય પક્ષોના સાંસદો તેમાં હાજર રહ્યા હતા. બેઠકમાં ચોમાસુ સત્ર માટે એક સામાન્ય વ્યૂહરચના પર ચર્ચા કરવામાં આવી હતી.
પ્રસાર ભારતીના સીઈઓ અને Asia Pacific Institute for Broadcasting Development AIBD General કોન્ફરન્સના પ્રમુખ ગૌરવ ત્રિવેદીએ જણાવ્યું હતું કે પ્રસાર ભારતી ભવિષ્યની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ન્યૂઝરૂમમાં એઆઈ સંચાલિત સોલ્યુશન્સનો પ્રયોગ કરી રહી છે. શ્રી ત્રિવેદીએ કંબોડિયાના સીમ રીપ ખાતે 20મી એશિયા મીડિયા સમિટ 2025ના ઉદ્ઘાટન સત્ર દરમિયાન આ વાત કહી હતી. તેમણે પ્રકાશિત કર્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઝડપી વિકાસ મૂળભૂત રીતે સમાચાર અને પ્રસારણ ઉદ્યોગને ફરીથી આકાર આપી રહ્યો છે. તેમણે ઉમેર્યું હતું કે આ વિષયને ધ્યાનમાં રાખીને પ્રસાર ભારતીએ સામગ્રી ક્યુરેશનને સ્વચાલિત કરવાનું, તથ્ય તપાસને વધારવાનું અને દર્શકોના અનુભવોને વ્યક્તિગત બનાવવાનું શરૂ કર્યું છે, જેથી તેઓ સચોટતા અને ગતિ સુનિશ્ચિત કરીને ઊંડાણપૂર્વક વાર્તા કહેવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. વર્ષ 2006ના ટ્રેન વિસ્ફોટોના કેસમાં તમામ 12 આરોપીઓને નિર્દોષ જાહેર કરવાના બોમ્બે હાઈકોર્ટના નિર્ણય સામે મહારાષ્ટ્ર સરકારે આજે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટ આ કેસની 24 જુલાઈના રોજ સુનાવણી કરશે. 11મી જુલાઈ 2006ના રોજ થયેલા વિસ્ફોટોમાં મુંબઈના ઉપનગરીય ટ્રેન નેટવર્કમાં 180થી વધુ લોકોના મોત થયા હતા અને અન્ય ઘણા લોકો ઘાયલ થયા હતા. બોમ્બે હાઈકોર્ટે ગઈકાલે એક વિશેષ અદાલત દ્વારા 2015ની સજાને ફગાવી દીધી હતી અને કહ્યું હતું કે ફરિયાદી પક્ષ આરોપો સાબિત કરવામાં નિષ્ફળ રહ્યો છે. ન્યાયાધીશોએ નોંધ્યું હતું કે ઉપયોગમાં લેવાતા બોમ્બનો પ્રકાર પણ સ્પષ્ટ રીતે સ્થાપિત થયો ન હતો અને રજૂ કરેલા પુરાવા દોષિત ઠેરવવા માટે અપૂરતા હતા. સીબીએસઈએ વિદ્યાર્થીઓની સલામતી માટે તેની બધી શાળાઓમાં ઓડિયો વિઝ્યુઅલ રેકોર્ડિંગ સાથે ઉચ્ચ ક્ષમતાવાળા સીસીટીવી કેમેરા લગાવવાનું ફરજિયાત બનાવ્યું છે. નવા ધોરણો મુજબ પ્રવેશ અને બહાર નીકળવાના દરવાજા, કોરિડોર, સીડી, વર્ગખંડો, પ્રયોગશાળાઓ, પુસ્તકાલયો, કેન્ટીન, રમતના મેદાનો અને શૌચાલય સિવાય તમામ કોમન વિસ્તારોમાં કેમેરા લગાવવામાં આવશે. કેમેરામાં રિયલ ટાઈમ રેકોર્ડિંગ અને ઓછામાં ઓછો 15 દિવસનો ડેટા ઉપલબ્ધ હશે, જેનો ઉપયોગ જરૂરિયાત મુજબ કરી શકાય છે. આ સંદર્ભમાં ગઈકાલે જારી કરાયેલી સૂચનામાં સીબીએસઈએ તેના નિયમોમાં સુધારાની જાહેરાત કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મણિપુરના ઇમ્ફાલમાં સુરક્ષા દળો દ્વારા હાથ ધરવામાં આવેલા શોધ અભિયાન દ્વારા 7 ઉગ્રવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. મોટી માત્રામાં શસ્ત્રો અને શંકાસ્પદ સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. આ ઉગ્રવાદીઓ બે પ્રતિબંધિત સંગઠનો સાથે સંકળાયેલા હતા.
પોલીસ પ્રવક્તાએ જણાવ્યું છે કે ગુપ્ત માહિતીના આધારે ટેંગનોપોલ જિલ્લાના મોરેહ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ ભારત મ્યાનમાર સરહદ નજીક પંગલ બસ્તીમાં કાંગલેઈપાક કોમ્યુનિસ્ટ પાર્ટી કેસીપીના ત્રણની ધરપકડ કરવામાં આવી હતી. અન્ય એક કાર્યવાહીમાં ગુપ્તચર એજન્સીના નેતૃત્વ હેઠળ ઇમ્ફાલ પૂર્વ જિલ્લાના કોઈરેંગાઈ ચિંગોલ લીકાઈ વિસ્તારમાંથી યુનાઇટેડ પીપલ્સ પાર્ટી ઓફ કાંગલેઈપાકના ચાર ઉગ્રવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા અને ઉત્તરાખંડમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દિલ્હી, હરિયાણા, ચંદીગઢ, જમ્મુ અને કાશ્મીર, દરિયાકાંઠાના કર્ણાટક, છત્તીસગઢ, આસામ, મેઘાલય અને અરૂણાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં પણ આગામી 2થી 3 દિવસ દરમિયાન મુશળધાર વરસાદ પડવાની સંભાવના છે. વિભાગે 25 જુલાઈ સુધી આંદામાન અને નિકોબાર ટાપુઓમાં વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગો, જમ્મુ અને કાશ્મીર, ગંગા, પશ્ચિમ બંગાળ, gujarat, હિમાચલ પ્રદેશ, કોંકણ, ગોવા, મધ્ય પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહારમાં પણ આગામી 2થી 3 દિવસમાં વાવાઝોડા સાથે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગે મધ્ય અને દક્ષિણ બંગાળની ખાડી અને ઉત્તર આંદામાન સમુદ્રના ઘણા ભાગોમાં ખરાબ હવામાનને કારણે માછીમારોને આ વિસ્તારોમાં ન જવાની સલાહ આપી છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ઓડીઆઈ શ્રેણીની છેલ્લી મેચ આજે ઇંગ્લેન્ડના ચેસ્ટર લે સ્ટ્રીટ ખાતે રમાશે. શ્રેણી 1-1થી બરાબરી પર છે. અગાઉ ભારતે સાઉથમ્પટનમાં તેની પહેલી મેચ જીતી હતી. તે જ સમયે ઇંગ્લેન્ડે લોર્ડ્સમાં બીજી મેચ ડકવર્થ લુઈસ સ્ટર્ન પદ્ધતિથી જીતી હતી. આ હાર છતાં ભારત આ દરમિયાન તેના પ્રદર્શનથી આત્મવિશ્વાસ મેળવી શકશે. બાંગ્લાદેશના ઢાકામાં ગઈકાલે સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુઆંક 27 પર પહોંચ્યો છે અને વધુ 78 લોકો વિવિધ હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે. કુલ 20 મૃતદેહો પરિવારના સભ્યોને સોંપવામાં આવ્યા છે. મુખ્ય સલાહકાર પ્રોફેસર મોહમ્મદ યુનુસના વિશેષ સહાયક મોહમ્મદ સૈયુદર રહેમાને આજે સવારે ઢાકાની National Burn and Plastic Surgery ઇન્સ્ટિટ્યૂટમાં media સમક્ષ આ માહિતી જાહેર કરી હતી. ઢાકામાં ગઈકાલે બાંગ્લાદેશ વાયુસેનાનું વિમાન શાળા ઉપર દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. ગઈકાલે બપોરે વાયુસેનાનું એક તાલીમ વિમાન ટેકઓફ કર્યા પછી તરત જ ક્રેશ થયું હતું. વિમાનનો આગળનો ભાગ શાળાના મકાનની સીડી સાથે અથડાયો હતો, જ્યારે બંને પાંખો સીડીની બંને બાજુના વર્ગખંડોમાં અથડાઈ હતી. ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી કેન્દ્ર સરકારની પહેલ હેઠળ નાગાલેન્ડ વિશ્વવિદ્યાલયને ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં ચાર ઇન્ક્યુબેશન સેન્ટરોમાંથી એક તરીકે પસંદ કરવામાં આવી છે. ઉદ્યોગ સાહસિક વિકાસ કેન્દ્રો અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રની શૈક્ષણિક સંસ્થાઓમાં ઉદ્ભવ કેન્દ્રોની સ્થાપના, વિકાસ અને સંચાલન નામનો પ્રોજેક્ટ ઉત્તર પૂર્વીય પરિષદ દ્વારા પ્રાયોજિત અને ભારતીય ઉદ્યોગ સાહસિક સંસ્થા દ્વારા અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. પ્રથમ બેચમાં નાગાલેન્ડ વિશ્વવિદ્યાલયના કોહિમા કેમ્પસ 44 લાભાર્થીઓને તેમના વ્યવસાય શરૂ કરવામાં સહાય કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિપક્ષોના ભારે હોબાળાના પગલે સંસદના બંને ગૃહોની કામગીરી બપોરના 2 વાગ્યા સુધી સ્થગિત. બિહારમાં ચૂંટણી પંચની વિશેષ સઘન સમીક્ષા એસઆઈઆરના મુદ્દે વિપક્ષોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. મુંબઈ ટ્રેન વિસ્ફોટ કેસના બોમ્બે હાઈકોર્ટના ચુકાદાને પડકારતી અરજીની સુપ્રીમ કોર્ટમાં 24 જુલાઈએ સુનાવણી. વિદ્યાર્થીઓની સલામતી માટે તમામ શાળાઓમાં સીબીએસઈએ સીસીટીવી કેમેરા ફરજિયાત બનાવ્યા. એક દિવસીય શ્રેણી જીતવા માટે ભારત અને ઇંગ્લેન્ડની મહિલા ટીમો આજની છેલ્લી વનડેમાં એડી ચોટીનું જોર લગાવશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.